નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ તાલુકાના કાસમપુર ગામે ફરજમાં નિષ્ઠા પ્રત્યેની વફાદારી જોવા મળી. 108 ઇ.એમ.ટીની પ્રશંસનીય કામગીરીની વાત કરીએ તો એક પ્રસૂતા મહિલા સહિત બાળકનો જીવ બચાવી સુરક્ષિત પ્રસૂતા કરાવવામાં આવી. કરજણ તાલુકાના કાસમપુર ગામે આ જોવા મળ્યું કે જ્યાં મધ્યપ્રદેશમાંથી ખેતી કરવા માટે આવેલા વસંત બાણિયાના પરિવાર સાથે બન્યું કંઈક એવું કે જેમાં વસંતભાઈની પુત્રી સમબેન, કે જેઓ કાસમપુર ગામના સતીશભાઈ પટેલના કુવા પર રહી ખેતી કરી રહ્યા છે. ગત 24 તારીખે પુત્રીને પ્રસૂતાનો દુખાવો પડ્યો અને એમને લઈને 108માં કોલ કરવામાં આવ્યો. કુરાલી ખાતે આવેલ 108 ઘટના સ્થળે પહોંચી, પરંતુ દર્દીની સ્થિતિ ક્રિટિકલ હતી. બાળક ઊંધું બહાર આવી રહ્યું હતું અને નાળ વીંટળાયેલ જોવા મળી. 108ના ટીએમટીની સમય સૂચકતાએ બંને જિંદગી બચાવી લીધી. ઈએમટી વિપુલ ભગાડે સ્થિતિને લઈ ઉપલા અધિકારી સાથે ટેલિફોનિક વાતચીત કરીને તેઓની સલાહ મુજબ પ્રસૂતાને સ્થળ પર જ નોર્મલ ડિલિવરી કરાવી. ત્યારબાદ બાળક કોઈ જ રિસ્પોન્સ કરતું ન હોય, જેને લઈને ઈએમટી દ્વારા મળેલ તાલીમ અને અધિકારીઓની સલાહ મુજબ ટ્રીટમેન્ટ કરતા બાળક રિસ્પોન્સ આપવા લાગ્યો. ઈએમટીએ રાહતનો શ્વાસ લીધો. આ ઘટના ફરજ પ્રત્યેની નિષ્ઠાને ઉજાગર કરે છે તેમજ 108ની અંતરિયાળ ગામોમાં મળતી સેવાને ઉજાગર કરે છે. પરિવાર માટે ભગવાન બની આવેલા 108ના ઈએમટીને પિતા અને ખેતર માલિકે આ તબક્કે આભાર માન્યો હતો.
તારીખ 24/12/2025ના રોજ એક સવારે 5, 5:30ના આજુબાજુ મારામાં એક કેસ અસાઇન થયેલો હતો. કુરાલીથી કાસમપુર ગામમાંથી હતો, સીમમાં હતો. ત્યાંથી અમારામાં જે કેસ અસાઇન થયો ત્યારે અમે ત્યાં 8થી 9 મિનિટની અંદર ત્યાં સીમ પર પહોંચ્યા હતા. ત્યાં જઈને માતાને જે પ્રસૂતિનો દુખાવો ઉપડેલો હતો, ત્યાંથી અમે પહોંચ્યા ત્યારે બાળકના જે પગ બહાર આવી ગયા હતા. હવે ત્યાં અમે પહોંચ્યા એટલે પેશન્ટને જે પરિસ્થિતિ એવી હતી કે એને એમ્બ્યુલન્સમાં આગળ લઈ જઈ શકાય તેમ નહોતા, એટલે અમે ત્યાં જ પછી અમારી પ્રોસેસ ચાલુ કરી. અમારા જે ફિઝિશિયન અને અમારા ઈએમઈ સર અને એમનો સપોર્ટ લઈ અને અમે કામગીરી ચાલુ કરી હતી ત્યાં આગળ. અને પગ બહાર આવી ગયા અને નાળ બી વંટળાયેલી હતી, એટલે પછી અમે નોર્મલ રીતે માતાને હેલ્પ કરી અને ડિલિવરી નોર્મલ થઈ હતી. પછી ત્યાં ડિલિવરી થઈ એટલે બેબીના જે રિસ્પોન્સ અને કોઈ રડતું નહોતું અને કોઈ હાવભાવ નહોતા, ત્યારે અમે બેબીને રિસસિટેશન કરી, સક્શન કરી અને એમ્બ્યુલન્સમાં લીધા પછી બાળકને રડતું રડતું ચાલુ થયું હતું અને પછી હોસ્પિટલમાં શિફ્ટ કર્યા હતા અમે.
આજે તમે સ્થળ પર પહોંચ્યા અને આ ક્રિટિકલી કેસ જોયો તો તમે કોની મદદ કરી?
હા, અમારા ફિઝિશિયન સર અને અમારા ઈએમઈ સરને અમે મદદ મેળવીને આ કામગીરી કરી હતી.
મોબાઈલ દ્વારા મેળવેલી?
હા. હા.
વિડીયો કોલ દ્વારા?
હા, ના, અમે કોલ કરીને વાત કરી.
કોલ કરીને તમે માહિતી?
હા, અને અમને જે ટ્રેનિંગ આપેલી છે એના થ્રુથી અમને શીખવાડેલું હતું ત્યાંથી, એ પણ અમારે આજે કામમાં આવ્યું.
શું નામ તમારું?
EMT વિપુલ પગોર.
આસમપુરનો વતની છે અને આ મારા કૂવા પર આ જે વસંતભાઈ ભાગ્યો છે એની છોકરીને ડિલિવરી અહીં 108 એમ્બ્યુલન્સને બોલાયા હતા 24 તારીખે મરકે, અને તેઓની ડિલિવરી થાય એવું લાગતું નહોતું, પણ એ 108ની એમ્બ્યુલન્સ આવી અને એમને ડૉક્ટરે સારી કામગીરી કરી એ બદલ એમનો હું આભાર માનું છું. અને આ સારું છે, એમને જે નાડ વીંટાઈ ગયેલી હતી અને જે કંઈ હતું એ સારી રીતે એમને કામગીરી કરી છે.
તમે કેવા
અને છોકરું બાળક હતું, એ બાળક કશું હતું નહીં એટલે એમને એ કરી અને ટ્રીટમેન્ટ આપી અને એમને શ્વાસનું એ કર્યું હતું.
કેવું લાગે, શું કહેશો આ બાબતને?
આ બાબતે 108 એમ્બ્યુલન્સને જે કંઈ ડૉક્ટર હતા એમનો હું આભાર માનું છું.
શું નામ તમારું?
મારું નામ સતીશભાઈ પટેલ.
કુવાવડ એમાં અમે પગથી આવ્યું હતું એમ કુવાવાડમાં હમા પગે આવ્યું, હમા પગે આવ્યું. બહુ 108ને ફોન કર્યો તે ગાડી આવી ગઈ. 10 મિનિટમાં ગાડી પહોંચી ગઈ અને એ ડૉક્ટરે આવી ગયા તો છોકરીનું બાળક બચી ગયો.
જીવ બચી ગયો
નકર જો નહીં આવતા તો મારી દીકરી હોપ થઈ જતી,
ને છોકરાનું
છોકરું હોપ થઈ જતું.
શું નામ તમારું?
વસંતભાઈ.
અને આ કોણ છે તમારું?
અમારી છોકરી છે.
છોકરી.
છોકરી છે.
હવે છોકરી.